નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયો અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ગાંધીનગરમાં ઠાકોર સમાજનું અભ્યુદય મહાસંમેલન અડધી રાત્રે ઉમટ્યું. માનવ મહેરામણ, શિક્ષક અને વ્યસન મુક્તિનો હુંકાર. બરફની મજા લેવા હિમાચલ ગયેલા પ્રવાસીઓ અટવાયા, 1250 રસ્તા બંધ, કોલ્ડ વેવનું એલર્ટ. સુરેન્દ્રનગર સાયલા ચોટીલા હાઈવે પર ખાનગી બસ પલટી, 15થી વધુ મુસાફરો ઇજાગ્રસ્ત. ચાંદીની કિંમતમાં રૂપિયા 25,000નો વધારો, સોનું પણ ઓલ ટાઈમ હાઈ, બજાર ખુલતા જ હાહાકાર. ત્યારબાદ મિત્રો, તમાકુના કાચા સોના પર ટેક્સનું ગ્રહણ, આણંદના 2.4 લાખ ખેડૂતોને ભાવિ જોખમમાં. 1 ફેબ્રુઆરીથી કેન્દ્ર સરકાર દ્વારા જીએસટી વધારાના નવા કાયદાનો અમલ, 72,000 એકરના તમાકુના પાકને કોણ ખરીદશે? દેશભરના કરોડો ખેડૂતો માટે ખુશખબર છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 22મો હપ્તો હવે ટૂંક સમયમાં જ ખેડૂતોના ખાતામાં જમા થવાની શક્યતા છે. સરકારી રૂટીન મુજબ પીએમ કિસાન સન્માન નિધિ સામાન્ય રીતે 4 મહિનાની અંતરે આપવામાં આવે છે. અગાઉ હપ્તા સમયગાળો જોતા 22મો હપ્તો આગામી નિર્ધારિત રીતે મહિનાની અંત સુધીમાં આવવાની શક્યતા માનવામાં આવી રહી છે. જો તમામ પ્રક્રિયા સમયસર પૂર્ણ થઈ જશે તો ખેડૂતોના ખાતામાં એક સાથે 2000 રૂપિયા જમા થઈ શકે છે. ઈ કેવાયસી પૂર્ણ ન હોય તો ઈ કેવાયસી પૂર્ણ કરી લેવું, આધાર અને બેંક ખાતાની કોઈ ભૂલ હોય તો સુધારી લેવી, જમીન સંબંધી દસ્તાવેજો અધૂરા હોય તો તે પૂરા કરી લેવા, તો જ તમારા ખાતામાં 22મો હપ્તો જમા થશે. ભાવનગરના પોલીસ જવાન આપઘાતને લઈને કરણી સેનાનું અલ્ટિમેટમ, 72 કલાકમાં જવાબદાર પીએસઆઈ સામે કાર્યવાહી કરવાની માંગ, રાજ્યવ્યાપી આંદોલન છેડવાની ચીમકી. ગુજરાતને મળશે દુબઈ હેલ્થ સિટી જેવી ઇન્ટરનેશનલ મેડિસિટી, ડોક્ટર જયંતિ રવિએ કહ્યું, કલોલ પાસે 13,000 કરોડના ખર્ચે મેડિસિટીની સ્થાપના કરાશે, ગાંધીનગર બનશે એશિયાનું મેડિકલ હબ. સરકાર દ્વારા સીસીઆઈ મારફતે કપાસના એક લીટના 8,060 રૂપિયાના ભાવ નક્કી કરવામાં આવ્યા હતા. જે ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું હોય તેઓ જ કપાસની સીસીઆઈમાં કપાસ નાખી શકશે, પરંતુ ગત તારીખ 16 જાન્યુઆરી 2026 પછી ખેડૂતો માટે ઓનલાઈન રજીસ્ટ્રેશનની પ્રક્રિયા બંધ કરી દેવામાં આવી અને હવે ખેડૂતોને ક્લીટ દીઠ અંદાજે 500 રૂપિયાનું નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. અમદાવાદના ઓઢવામાં કરોડોના સોના ચાંદી નહીં પણ 1500 કિલો ભંગારની ચોરી, ત્રણ શખ્સની ધરપકડ કરવામાં આવી.
રાજકોટમાં નિવૃત્ત બેંક અધિકારી જ બ્રેકિંગ ફ્રોડનો ભોગ, રૂપિયા 16 લાખ ગુમાવ્યા. ઓનલાઈન પેન્શન કાર્ડ કઢાવવા જતા ઠગાઈ થઈ. ગઠિયાએ ફોનનું એક્સેસ મેળવી લીધું, ફોન લોક થઈ જતા ડેટા પણ ગુમાવવાનો વારો આવ્યો. દેશની રક્ષા માટે સામૂહિક વિનાશ કરતા હથિયારો વધારવા જરૂરી, રશિયા પૂર્વ રાષ્ટ્રપ્રમુખ વિસ્ફોટક નિવેદન. ત્યારબાદ મિત્રો, ઠંડીનો ચમકારો વધતા ખેડૂતો ખુશી. રવિ પાકમાં પડેલી જીવાત અને અન્ય રોગો નાશ પામે, જેથી ઉત્પાદનમાં 15%નો વધારો જોવા મળશે. ખિસ્સામાં આધાર કાર્ડ રાખવાની માથાકૂટ ખતમ, એડ્રેસ નંબર પણ ઘરે બેઠા બદલાશે, આવી રહી છે સુપર એપ. રાપરમાં જમીન સર્વે બાબતે ખેતરના બે જેઠા પાડોશી બાકડ્યા, એકને પાવડા તો બીજાએ લાકડી વડે કર્યો એકબીજા પર હુમલો, સરપંચ આવી મામલો સંભાળ્યો. વડોદરામાં ધુમ્મસ સાથે પ્રદૂષણ, વહેલી સવારનું એક્યુઆઈ 288 પહોંચ્યું. ત્યારબાદ મિત્રો, એમેઝોનમાં ફરી મોટી ચટણી, 16,000 લોકોની હકાલપટ્ટી કરાશે, સૌથી વધુ અસર ભારતીયોને થશે. ભાવનગર જિલ્લાના મહુવામાં હાલ પોલીસ અને સ્થાનિક પશુપાલકો વચ્ચે ઝઘડાએ ચર્ચાનું કેન્દ્ર બન્યું. રસ્તા પર પશુઓ હકારવા જેવી નજીક બાબતે થયેલી પોલીસ અને પશુપાલક યુવક સાથે ભારે બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું, જેમાં પહેલા પશુપાલકોને માર મારવા મામલે પીએસઆઈ સહિત 4 પોલીસ કર્મીઓ સામે ફરિયાદ. પીએસઆઈ પકડીને લાપા ચીક્યા, જીઆરડી જવાને માથામાં લાકડી પટકારી ગાડીમાં બેસાડી મારી નાખવાની ધમકી આપી. ત્યારબાદ મિત્રો, ગયા વર્ષ ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો પાસેથી 14 લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી ટેકાના ભાવે કરવામાં આવી હતી. આ વખત 20.10 લાખ મેટ્રિક ટન મગફળી ટેકાના ભાવે ખરીદવાની કેન્દ્ર સરકારે મંજૂરી આપી છે. ગયા વર્ષની સરખામણીએ 6 લાખ ટન જેટલી વધુ મગફળીની ખરીદી સરકાર દ્વારા કરવા આવનાર છે. ત્યારબાદ મિત્રો, વારંવાર શરીરના કણ ઘટી જવાના કિસ્સામાં નોંધપાત્ર વધારો, ડોક્ટરો દ્વારા 70થી 80% પાકેલા પપૈયા ખાવાની સલાહ. દૂધના ભાવ 6 મહિને કે 8 મહિને વધે સામે પાપડી, જીરાડો, સાગરદાણાના ભાવ દર 15 કે 30 દિવસે વધતા આવક કરતા જાવક વધુના આક્ષેપ સામે પશુપાલકો નિરાશ. ગુજરાત ગ્રામીણ વિસ્તારો વસતા મધ્ય અને ગરીબ વર્ગના પરિવારો માટે મુખ્યમંત્રીએ એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. ગુજરાત ગ્રામ ગૃહ નિર્માણ બોર્ડની આવાસ યોજનાના લાભાર્થીઓ માટે વન ટાઈમ સેટલમેન્ટ યોજના અમલી બનાવવાનો નિર્ણય લેવાયો છે. આ યોજના અંતર્ગત બાકી હપ્તા પરનું દંડનીય વ્યાજ સંપૂર્ણ માફ કરવામાં આવશે.